પાવીજેતપુર તાલુકાની કલારાણી તાલુકા પંચાયત સીટ પર ભારતીય જનતા પાર્ટી દ્વારા બુથ સમિતિ સંપર્ક અભિયાન અંતર્ગત બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં છોટાઉદેપુર લોકસભાના સાંસદ જસુભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા સંગઠન પ્રમુખ ઉમેશભાઈ રાઠવા, છોટાઉદેપુર જિલ્લા પંચાયત સિંચાઈ સમિતિ ચેરમેન નૈનાબેન, છોટાઉદેપુર જિલ્લા પૂર્વ મહામંત્રી ગોવિંદભાઈ, પાવીજેતપુર મંડળ પ્રમુખ કિરણભાઈ, મહામંત્રી પ્રવીણભાઈ, યુવા મોરચા પ્રમુખ વિરેન્દ્રભાઈ તેમજ મોટી સંખ્યામાં ભાજપાના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. ફૈઝાન ખત્રી, છોટાઉદેપુર.
બુથ સમિતિ સંપર્ક અભિયાન અંતર્ગત આજે છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા પાવીજેતપુર તાલુકાની મોટી અમરોલ જિલ્લા પંચાયતમાં આવતી કલારાની તાલુકા પંચાયતની બેઠક આજે યોજવામાં આવી, જેમાં આવતા જે ગામો છે એ ગામોના બુથ સમિતિના પ્રમુખો, બુથ સમિતિના સભ્યો તથા સરપંચશ્રીઓ, તાલુકા પંચાયતના સભ્યશ્રીઓ તથા મુખ્ય કાર્યકર્તાઓ સૌ સાથે મળી આજે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટેનું આહવાન કરવામાં આવ્યું છે અને ભવિષ્યની અંદર પણ ભારતીય જનતા પાર્ટી હજી મજબૂત થાય એ પ્રકારના કાર્યો સૌ સાથે મળીને કાર્યકર્તાઓ કરશે એવી આજે વાત મૂકવામાં આવી છે.